નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં અને હું છું Gaurav raninga. આપણે જે લગભગ એક મહિના અગાઉ બે હજાર પચીસના ચોમાસાનું આગોતરું એંધાણ આપ્યું હતું, તેની સાથે જ ઉનાળાનું પણ એક આગોતરું એંધાણ આપ્યું હતું અને તેમાં આપણે ખાસ કહ્યું હતું કે ઉનાળો આ વર્ષે આકરો રહેવાની શક્યતા છે. ફેબ્રુઆરીથી જ તાપમાન વધવાના શરૂ થઈ ગયા હતા અને હવે માર્ચ મહિનો શરૂ થઈ ગયો છે અને માર્ચ મહિના માટે આપણે એ અપડેટમાં કહ્યું હતું કે બીજા અને ત્રીજા અઠવાડિયામાં વિશેષ રહેશે ગરમીનું પ્રમાણ, તાપમાનમાં વધારો થશે. તો તે મુજબનું થવા હવે જઈ રહ્યું છે, તાપમાન વધવાના છે. આગળ એક heat wave આવી રહ્યો છે, તો તેની આજે વાત કરવાની છે ખાસ. તે સિવાય જે અમુક મિત્રોના સવાલો આવી રહ્યા છે કે નજીકના દિવસોમાં માવઠું થવાનું છે કે નહીં, કેટલી શક્યતા માવઠાની અને વાવાઝોડું આવવાનું છે કે નહીં. હવે ખબર નહીં કોણ ખેડૂતોને આ રીતની આગાહીઓ આપીને ભરમાવે છે. વાવાઝોડાની પણ આગાહી જોવા મળી છે અમુક જગ્યાએ, તો તેની પણ વાત આજે કરવાની છે કે એવી કેટલી શક્યતા નજીકના દિવસોમાં વાવાઝોડાની. તો ખૂબ અગત્યનો શોર્ટ વીડિયો. પહેલા જે મિત્રો નવા હોય, ચેનલ સબસ્ક્રાઇબ ન કરેલી હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુકમાંથી જે મિત્રો જોઈ રહ્યા છે તેઓ પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. શરૂઆત કરી લઈએ આપણે અત્યારે જે કાંઈ પોઝિશન છે વાતાવરણની તેની. તો ફેબ્રુઆરીમાં જે તાપમાન નોંધાયા છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, અમુક જગ્યાએ ઓગણચાલીસ ડિગ્રી સુધી તાપમાન ઓફિશિયલી નોંધાઈ ચૂક્યા છે. હજુ સુધી ચાલીસ ડિગ્રી સુધી તાપમાન ઓફિશિયલી આઈએમડી સેન્ટરમાં નથી નોંધાયું. આગામી દિવસોની વાત કરીએ તો જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતમાંથી પસાર થયું પાછલા દિવસોમાં, જેને લઈને રાજસ્થાન, હિમાચલ પ્રદેશ, કાશ્મીરના વિસ્તારોમાં વરસાદ અને હિમવર્ષા નોંધાઈ છે. જેથી આગામી ત્રણ ચાર દિવસ ગુજરાતના વાતાવરણમાં ફરીથી થોડો પલટો આવે અને તાપમાનમાં ઘટાડો થવાની શક્યતા દેખાઈ રહી છે. એક ફૂલ ગુલાબી ઠંડી જેવું વાતાવરણ આગામી ત્રણ ચાર દિવસ ગુજરાતના અમુક વિસ્તારોમાં રહેશે. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારોમાં વધુ શક્યતા આવી રહેશે. સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં પણ તાપમાનમાં અત્યારનું જે તાપમાન છે તેનાથી બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થઈ શકે. દક્ષિણ ગુજરાતમાં ખાસ કોઈ રાહત મળે તેવી શક્યતાઓ ઓછી, પરંતુ જે કાંઈ ગરમી હતી તેમાં થોડી રાહત મળશે, પરંતુ તાપમાન મહત્તમ તાપમાન દક્ષિણ ગુજરાતમાં હજુ પણ પાંત્રીસ ડિગ્રી આસપાસ કે તેથી ઉપર રહે. સૌરાષ્ટ્રમાં મહત્તમ તાપમાન આગામી ત્રણ ચાર દિવસ સુધી ત્રીસ થી તેત્રીસ ડિગ્રીની રેન્જમાં નોંધાઈ શકે. જે કાંઈ આજે ઘટાડો છે તાપમાનનો તે ખૂબ જ ટૂંકા સમયગાળા માટે હશે. છ તારીખ બાદથી ફરીથી તાપમાનમાં વધારો થવાનો શરૂ થશે અને ઉનાળાનો ઓફિશિયલ પહેલો હીટ વેવનો રાઉન્ડ આવશે.
છ તારીખ બપોરથી જ તાપમાનમાં વધારો થાય, છત્રીસ સાડત્રીસ ડિગ્રી તાપમાન છ તારીખે નોંધાઈ શકે અમુક વિસ્તારોમાં. ત્યારબાદ સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર આ દિવસોમાં તાપમાનમાં ઘણો વધારો થશે. દક્ષિણ ગુજરાતના અંતરિયાળ વિસ્તારો છે તેમાં ચાલીસ ડિગ્રીની ઉપર તાપમાન નોંધાઈ શકે. તેની સાથે જ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ આ દિવસોમાં ચાલીસ ડિગ્રી આસપાસ તાપમાન નોંધાવાની શક્યતા. અમુક વિસ્તારોમાં જે સીમિત વિસ્તારો, ગરમ વિસ્તારો છે તેમાં એકતાલીસ કે તેથી વધુ તાપમાન પણ નોંધાઈ શકે છે. સૌરાષ્ટ્રમાં પણ મુખ્યત્વે મધ્ય સૌરાષ્ટ્ર અને પૂર્વ સૌરાષ્ટ્રના અંતરિયાળ વિસ્તારો છે તેમાં ચાલીસ ડિગ્રી ઉપર તાપમાન નોંધાઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં થોડું સીમિત રહેશે તાપમાન, પરંતુ આડત્રીસ ચાલીસ ડિગ્રી સુધી તાપમાન ઉત્તર ગુજરાતમાં પણ જઈ શકે આ તારીખોમાં. બાર તેર તારીખ બાદ થોડી રાહત મળવાની શક્યતા ગણી શકાય, પરંતુ એ પહેલા જે ચાલીસ ડિગ્રી ઉપર તાપમાન જે વિસ્તારોમાં નોંધાશે ત્યાં heat wave કહી શકાશે, એટલે કે હીટ વેવનો એક રાઉન્ડ આવી રહ્યો છે તેમ કહી શકાય આગામી દિવસોમાં. બાર તેર તારીખમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતમાંથી પસાર થશે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની ખાસ કોઈ ગુજરાત ઉપર અસર થાય તેવી શક્યતાઓ નથી, પરંતુ ત્યારબાદ ચૌદ થી સોળ તારીખમાં પણ વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થાય જેની થોડી અસર ગુજરાતમાં થઈ શકે. તાપમાનમાં ઘટાડો થશે ત્યારે અને અમુક સ્થળે વાદળો છવાય, જેથી બે થી ચાર ડિગ્રીનો ઘટાડો તાપમાનમાં આ તારીખોમાં જોવા મળે તેર ચૌદ તારીખ પછી, અને થોડી રાહત મળશે. તો આ વાત હતી અત્યારે આગળ જે એક heat wave જેવો રાઉન્ડ આવી રહ્યો છે તેના વિશે. અગાઉથી જ આપણે આ રીતનું માર્ચ મહિનામાં બીજા ત્રીજા અઠવાડિયામાં તાપમાન વધવાની વાત કરી ચૂક્યા હતા, તો તે મુજબ અત્યારે ગોઠવાઈ રહ્યું છે. આપણે જે વિડીયોની શરૂઆતમાં વાત કરી માવઠાના જે સવાલો આવી રહ્યા છે મિત્રોના, તો તેમાં કહેવાનું કે નજીકના દિવસોમાં ગુજરાતમાં માવઠું થાય તેવી શક્યતાઓ ખૂબ જ ઓછી, એટલે કે નથી દેખાઈ રહી. જે ચૌદ થી સોળ તારીખ વચ્ચેનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અત્યારે તો ખાસ કોઈ અસર થાય મોટી તેવું નથી લાગી રહ્યું, પરંતુ આગળ જો ફેરફાર હશે, એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સમાં કોઈ સામાન્ય માવઠાની શક્યતા હશે તો અપડેટ આપવામાં આવશે. તે સિવાય વાવાઝોડાના સવાલો કેટલાક મિત્રો પૂછી રહ્યા હતા, તો તે વિશે કહેવાનું કે માર્ચ મહિનામાં કે માર્ચ મહિના બાદ એપ્રિલ મહિનાની શરૂઆતમાં કોઈ વાવાઝોડું આવે તેવી શક્યતા નથી. હા, એકદમ ગરમીને લીધે એપ્રિલ મહિનામાં જો થંડરસ્ટોર્મ થાય, અમુક સ્થળે માવઠું થાય, તો તેને લઈને જે સીમિત વિસ્તાર, એટલે કે જે વિસ્તારમાં થંડરસ્ટોર્મ હોય ત્યાં પવન ફૂંકાય અમુક એક બે કલાક માટે, તે રીતનું વાવાઝોડું આવી શકે, પરંતુ ખાસ કોઈ વાવાઝોડું જેને આપણે મોટું કાયદેસર વાવાઝોડું કહીએ તેવી શક્યતા નથી. આગળ થંડરસ્ટોર્મની અને પ્રી મોન્સૂનની એક ખાસ અપડેટ બે થી ત્રણ દિવસમાં જ આપવામાં આવશે અને માર્ચ મહિનાનું આગોતરું એંધાણ એકત્રીસ માર્ચ સુધીનું પણ આપવામાં આવશે, તો તે જોવાનું ચૂકશો નહીં. આ અપડેટ કેવી લાગી ખાસ કહેજો. આગળની અપડેટો જોવા માટે વિડીયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.